તો દોસ્તો, સવારે વાત કરી હતી એવી જ રીતે અત્યારે અમે જઈ રહ્યા છીએ limbdi. નિમ્બાર્ક જે ધામ છે, motamandir તરીકે ઓળખાય છે મંદિર, એ મંદિરનો પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે અને ત્યાં રામકથા પણ ચાલી રહી છે. તો હું, સ્મિત, સ્મિતના મમ્મી અને અમારા બીજા ફેમિલી મેમ્બર તો જઈએ છીએ limbdi. સ્મિતના કાકાની આવી રહ્યા છે, તો બસ સ્મિતભાઈ સૂઈ ગયા છે. સ્મિતને ઉઠાડી અને એને લઈ જઈશું. હાલો, આવી ગઈ છે ગાડી આપણી. એટલે આમાં તો ફૂલ પેક છે. હાલો, છે ગયા છે જો બધા અંદર જાય છે.
ગાડી
ક્યાં જાય? limbdi nimbarkdham.
શું
જો nimbarkdham એવું કંઈક છે ને, મને નથી ખબર.
મને નથી ખબર.
બધા ઉપડી ગયા ફરવા ખાલી. ક્યાં nimbarkdham છે કે શું પ્રાણ પ્રતિષ્ઠા રામ કથા હે સ્મિતુ?
જે હોય એ.
ફૂલ ફેમિલી છે, ફૂલ ગાડી ભરી નાખી આખી. જો એકડે ટેક ભરી નાખી છે, ત્યાં કઈ જગ્યા ખાલી નથી હવે.
તમારે કોણ બેહડે?
અત્યારે માણસો લાગતું નથી હો બહુ.
બહુ નથી.
આવી ગયા છે limbdi nimbarkdham. જો બધા ફેમિલી મેમ્બરો ઉતરી રહ્યા છે અને આ બાજુ છે limbdi nimbarkdham. ન થાકી જાય, હાલ થોડોક થોડુંક હાલ, પછી હમણાં 150. આમ જો હાથે બતાવો, હાલો હાથે બતાવો, આમ જો હાથે. હજી આજે શરૂઆતનો દિવસ જ છે, 4 તારીખ થઈ છે અને આજે જ હજી ચાલુ થાય છે. માણસો ધીમે ધીમે આવે છે. આજથી રામકથા પણ ચાલુ થઈ ગઈ છે. આ ગેટ ઉપર જ મોટા હાથી લગાવી દીધા છે. જો હા, સ્મિતભાઈ જો દાદા દાદી સાથે ચાલવા માંડ્યો. સરસ મજાના ફુવારા છે. આ ગેટ છે એ છે અને હાઈવેની સામે આ ફુવારા છે અને આ ગેટ છે. ચાલો આમ જાઓ, ચાલો પાછા બારે બોલાવતા લાગે. ક્યાં ગયો? જા જલ્દી જા જા.
પછી મમ લાવી દેવાના.
એ ફળો બે છે. હા, ફળો બે છે. આમ કર આમ.
હા,
પાણી લઈ.
આમાં નહીં હોય.
સ્મિતા, અહીંયા જા.
લે.
એમાં પાણી.
હાલે હાલે પાણી.
હા, એ છે
હાલે માં. આમાં નહીં હોય કા? આમાં મૂક્યું તો આપણે. હેતલબેન. જલુડી.
ચતુર્ભુજ ધામ કાર્યાલય, nimbarkdham. વિશાળ જગ્યાની અંદર આ નિમ્બાર્ક ધામનું આજે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ કરવામાં આવ્યો છે. પોલીસનો બંદોબસ્ત ફૂલ છે, સીસીટીવી કેમેરા છે અને નીચે પણ જે ફ્લોરિંગ છે બહુ સરસ પાથરેલું છે, એટલે ધૂળ ઉડવાની પણ કોઈ શક્યતા છે નહીં. તો અવશ્ય એકવાર આવવું જોઈએ, છોકરાઓને લાવવા જોઈએ અને બતાવવું જોઈએ. આજે અહીંયા પ્રદર્શન પણ ગોઠવું છે.
ક્યાં?
અહીંયા
હા, એ આ બધાનું હશે.
ટિકિટ છે ને 30 રૂપિયા ટિકિટ છે પ્રદર્શન.
કેટલા જણા અહીંયા આપણે? હા. ટિકિટ લઈ ને. એમ કે કેટલા જણા? કે બે જણા. તો હું શું કે
અહીંયા સ્ટોલ છે અંદર જીઆઈડીસી વઢવાણ તરફથી, એની અંદર બધા અલગ અલગ આ પ્રોડક્ટ મૂકવામાં આવી છે. હજી અમુક સ્ટોલ ખાલી છે કારણ કે પહેલો દિવસ છે. અહીંયા દવાનો સ્ટોલ છે, બીજા પણ અહીંયા સ્ટોલ છે. સ્ટોલ હજી તો ગોઠવાય છે. ગીતા પ્રેસ ગોરખપુરના ચોપડાઓ છે. પાણીની સુવિધા છે મિત્રો, આપણે પાણી પી લઈએ. આગળ જતા અહીંયા પણ એક ડોમ બનાવવામાં આવ્યું છે. જો શિવલિંગ છે, શિવલિંગ બનાવ્યું છે. અહીંયા અંદર છે ને પ્રદર્શન. અહીંયા પણ ટેન્ટ છે. સાધુ સંતોએ બહારથી જે આવ્યો હોય એ લોકોના ટેન્ટ બનાવવામાં આવ્યા છે. અને અહીંયા બધા નાના મોટી વસ્તુવાળા છે બધા. સામે સાધુ સંતોનું ભોજન છે. સામે પણ જે લાભાર્થીઓ છે, દર્શનાર્થીઓનું ભોજન મહાપ્રસાદનું છે. અહીંયા એક મંદિરની કૃતિ પણ બનાવવામાં આવી છે. જો ઝૂમ કરું તો દેખાશે.
અહીંથી પછી વળી જવાનું છે અને ચકડોળ ને એવું છે આ બાજુ. આ બધા ચકડોળ વિભાગ, સ્ટોલ, રમકડા દુકાન. અહીંથી આ સીધો રોડ છે એ બહાર નીકળી જવાય બારે. કેમાં બેસવું હોય તારે? આમાં બેસવું હોય મોટામાં? મિત્રો, અહીંયા જમવાની અને જે નાસ્તા પાણીની પણ સુવિધા છે. જો તમારે અહીંયા એ આ બાજુની સાઈડ બધું નાસ્તાની લારીઓ છે અલગ અલગ. આ ભૂંગળા બટેકા છે ને ચણા દાળ છે ને પાણીપુરી ને એવું છે વધારે, તો એ તમે નાસ્તો કરી શકો છો આવવું હોય તો. અને આ પાછળ તમે જો અહીંયા બધે છેલ્લી લાઈનમાં ચકડોળ છે. હાલો, સ્મિતુભાઈ બેસી ગયા જે ચકડોળમાં. જો શું જે એવું છે ને, મજા આવશે ને? પકડો પકડો પકડો. એ આયલી. ચાલો ઉતરી જાઓ, હાલો હાલો ઉતરી જાઓ. ટાટા. ને ઊભો કરી દે, ઊભો કરી દે. હા, સ્મિતભાઈ હુડકામાં બેસી ગયા જો. આ બાજુ લેતા સ્મિતુ. એને આ બાજુ ફેરવી નાખ, આમ ફેરવી નાખ, બસ આવે દે, ધક્કો માર થોડો. એ હેલો. હા.
એટલે આ તો સ્મિતભાઈ, એટલા બધા ચકડોળમાં બેઠા. એ આયો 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 આયો, ભલે ભલે ફેરવતા.
ગળો બટ બટ છે. ટકાને કહેજે.
સ્મિતુભાઈ બેહી ગયા છે જો.
એ બધા.
એલા બધા ફોટા કૃષ્ણના, પછી શ્રી રામના બધા ફોટા મૂક્યા છે. અને એની પાસે આ બધા છોકરાઓ જો ફોટા પડાવે છે. સ્મિતુભાઈ જો. એલા
એ જોજો.
એલા ગાયને પાણી પીવા જશે છે. હા, આ બીજી ગાયના પીવડાય.
હા, એ જ કહું. આ રામ ભગવાન આવ્યા. રામ ભગવાન ભાઈ ઉભી રહી ગયા.
એ આ અહીંયા પણ એક મસ્ત બનાવ્યું છે, જ્યાં ઝૂંપડી જેવું એન્ટર થતા જ અમે તો બહાર આવતા રહ્યા છીએ હવે. મહાપ્રસાદનું શું આયોજન છે ભાઈ? અહીંનું આયોજન છે?
ના ભાઈ ના, આપણે કાંઈ કીધું નથી. આપણે તો રાહ જોઈને બેઠે છે, એને જેમ કરવું એમ.
મિત્રો, હમણાં આપણે જોઈ હતી જે મંદિરની પ્રતિકૃતિ લાગે છે, આપણે હમણાં બપોરે સાંજે જોઈ હતી. અત્યારે હવે લાઇટિંગમાં કેવી લાગે છે એ જોઈએ આપણે. તો મિત્રો, પ્રસાદનું કેવું છે અને ક્યાં છે અને કેટલી ભીડ છે એ આપણે જોઈ લેવી, કેમ કે સ્મિતના મમ્મી ને દાદા ને દાદી ને કાકાને બધા દૂર બેઠા છે. તો આપણે પહેલાં જોઈ આવી કેવી લાઈન છે, વારો આવ્યો છે, શું છે. મિત્રો, આ લાઈન જો લેડીઝની લાગે છે. આ જેસીબી પીડ્યું ત્યાંથી તે સામે સુધી લેડીઝની લાઈન છે. જો આ સ્ત્રીઓની લાઈન છે, અહીંથી ચાલુ થાય છે તે છેક સામે સુધી છે લાઈન. પુરુષોની લાઈન જોઈ આવી, પુરુષોની લાઈન કઈ બાજુ છે.
આ બાજુ પુરુષોની લાઈન છે જો. પ્રસાદીમાં ખીચડી, કઢી, શાક, રોટલી, ગુંદી અને ગાંઠિયા આટલું છે. અને થોડી ઘણી લાઈન છે પણ બહુ નથી. પણ અમારે જમવાનું નથી, કેમ કે અમે પ્રસાદી અત્યારે લેવાનું નથી, કેમ કે મોડું થાય છે અને બહારે જમવાનું આયોજન કરેલું છે, તો અમે અહીંયા પ્રસાદી અત્યારે લઈશું નહીં. પરંતુ આ પ્રકારની પ્રસાદીમાં મેનુ છે, તો જે કોઈ લોકો આવવા માંગતા હોય, ટાઈમ હોય તો પ્રસાદી લઈ શકો છો.
નીચે.
હાલો, ત્યારે અમે આવી ગયા છીએ ગાડીએ અને બધા બેસી જઈશું. લોકો ઘરે આવી ગયા છીએ અને બસ હવે થોડી વાર પછી થોડા ફ્રેશ થઈ અને જમવા જઈશું. મિતુભાઈ કપડાં પહેરે છે, બીજા કપડાં પહેરે ને મિતુ? મોબાઈલની બેટરી પણ થોડીક ડાઉન થઈ ગઈ, મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઈએ સાથે સાથે. ગાડી લઈને નીકળ્યા છીએ અને સ્મિતના દાદી, દાદા, કાકા અને કાકીની બધા આવે છે ઇકો લઈને. અમે અમારી ગાડી લઈને નીકળ્યા છીએ અને બસ હવે જવાનું છે અતિથિમાં, તો બસ પહોંચીએ છીએ થોડી વારમાં. મને એમ કહે છે તમારે વાર લાગશે આવતા,
ગાડી એવડી મોટી મેં અહીંયા દેખાડે નહીં.
એટલે અમે તો અત્યારે આવ્યા, તમારી ગાડી આવી ગઈ. દોસ્તો, તો આજનો વ્લોગ અહીં જ ખતમ કરીએ. જમીને આવતા રહ્યા છે, સ્મિતુભાઈને ઊંઘ આવી ગઈ છે અને થાકી ગયા છીએ, આજે બહુ બધે ફેર્યા છીએ. તો મળીએ કાલે નવા એક વ્લોગમાં, ત્યાં સુધી bye bye, good night, tata, see you.